વડોદરા શહેર સેન્ટ્રલ જેલમાં જેલર દ્વારા આરોપીને માર મારવામાં આવતો હોવાના આક્ષેપો સાથે પરિવારજનો પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં આરોપી નિતેશ સિંઘ ફુસવાને ભરણપોષણ ગુનામાં સેન્ટ્રલ જેલ ખાતે મોકલવામાં આવ્યો હતો. આ દરમિયાન સેન્ટ્રલ જેલમાં જેલર દ્વારા આરોપી નિતેશ સિંઘ કુશવાને માર મારવામાં આવતો હોવાના આક્ષેપો સાથે તેના પરિવારજનો એડવોકેટ સાથે વડોદરા શહેર પોલીસ ભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં પરિવારજનોએ આ મામલામાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
16 તારીખે મારે છોકરાને જેલમાં જે બંધ કરીને હથકડી પહેરાવીને માર માર્યો છે, મારી એવી અરજી છે કે એનો સીસીટીવી ફૂટેજ પોલીસ અમને બતાવે કે કેવી રીતે એને શું શું કર્યું અને કેવી રીતે માર્યો, નાંગો કરીને માર્યો છે અને એને ઈજાઓ છે અને કેટલી ઈજાઓ છે એ હજુ કંઈ ખબર પડી કારણ મને મળવા દેતા નથી છોકરાને. અને એને છોકરાને આજે 8 દિવસ થઈ ગયા છે જેલમાં, અને હથકડી પહેરાવીને લાઠીથી માર્યો છે પાછળના ભાગમાં અને કપડાં ઉતારી નાંગો કરીને માર્યો છે.
કેટલા દિવસ થઈ ગયા? 8 દિવસ. કેવી રીતે માર્યો એવું? કયા કેસમાં અંદર હતો?
અરે એ 125માં ભરણ પોષણના દાવામાં અંદર ગયો છે. એ મેન્ટલી છે, એને ઇલાજની જરૂર છે. કેસ ચાલે છે ને, 125માં કેસ ચાલેલો, જેની મને ખબર નથી. 6 વર્ષથી કેસ ચાલે છે, પણ અમને દવા એને માનસિક દવા ચાલે છે એસએસજી હોસ્પિટલમાંથી એ 6 વર્ષથી.
આમની કોઈ દવા બવા? કેટલા વર્ષ? 6 વર્ષ.
હા, અને એને કંઈ કેટલીક વખત એને દાખલ બી કર્યા હોસ્પિટલમાં, જ્યારે વધારે થઈ જાય ત્યારે એને દાખલ કરવો પડે છે. અત્યારે બી એને બહુ તબિયત ખરાબ છે. રાત 20 તારીખની રાતે એને ફરી ઢોર માર માર્યો છે. એટલે મને આજે એને કોઈ પાસે ફોન કરાવડાવ્યો હતો કે મને રાતે બહુ મારે છે અને અલગ બંધ કરી દીધું છે કોઠરીમાં, ક્યાં નાખ્યો છે એ ખબર નહીં.
જેમને માર્યો એમને કેવી સજા થવી જોઈએ?
જેને માર્યો એને સસ્પેન્ડ કરવો જોઈએ. આ રીતે માણસને ના મરાય, અમે બી ઇન્સાન છે. ભાઈ તમે જેલમાં નોકરી કરો છો તો એના લીધે થોડી રાખ્યા છે કે તમે કોઈને બેગુના માણસને મારી નાખો અને ઢોરની જેમ મારો. અને એ માણસ એ માનસિક રીતે સ્વસ્થ નથી તો બી તમે ખબર હોવા છતાં એને માર મારો છો. એવા માણસને પાછળ દયા રાખવી જોઈએ, મારવો ના જોઈએ. એવી મારી અરજી છે.
જેલરના જે બી માણસો ત્યાં હતા તેમને ના તો ફેમિલીને ઇન્ફોર્મ કર્યું છે, ના ડૉક્ટરોએ આરોપીના ફેમિલીને ઇન્ફોર્મ કર્યું છે કે આવી રીતે એમની સારવાર ચાલી રહી છે. પરંતુ ત્યાં એક ઓળખીતા દ્વારા એમના ફેમિલીનો સંપર્ક સાધવામાં આવ્યો અને એમના પપ્પા તેમજ એમના ભાઈ હોસ્પિટલ પહોંચ્યા. ત્યાં એમને જોયું તો એમને જોવામાં આવ્યું કે એટલો ઢોર માર મારવામાં આવ્યો, લાલ લાલ ચકામાં એમના પીઠ પાછળ પડી ગયેલા છે અને એમને બોલવાનું બી ભાન નથી અને એ એકચ્યુઅલી માનસિક રીતે અસ્થિર છે અને એમની કોઈ બી દયા વગર એમને ઢોર માર મારવામાં આવ્યો. આ એક ગંભીર ઘટના છે, જેથી જેલર અને એમના અધિકારીઓ વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. એમને સસ્પેન્ડ કરવામાં આવે અને જેથી અમે પોલીસ કમિશનરમાં એમના વિરુદ્ધ ફરિયાદ કરવા આવ્યા છીએ, તેમજ રાવપુરા પોલીસ સ્ટેશન પણ અમે આપીશું ફરિયાદ.
એ કયા ગુનામાં અંદર હતા?
એ 125ના ગુનામાં અંદર હતા, ભરણ પોષણના ગુનામાં.